ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટની સેવા પ્રેરિત સ્વ. શ્રી બળદેવભાઈ નાગરદાસ પટેલ તથા સ્વ. શ્રી કિરીટભાઈ બળદેવભાઈ પટેલ પુણ્યશ્રેયાર્થે શ્રી શૈલેષભાઈ બી પટેલ, ડિરેક્ટર શ્રી કડી નાગરિક બેંક, શ્રી જગદીશભાઈ બી પટેલ, મ્યુ કાઉન્સિલર, કડી નગરપાલિકા, સર્વે પરિવારનાને દાતા તરીકે નિમિત્ત બનાવી અંબાજી નજીક દાંતા તાલુકાના ટુડિયા મુખ્ય હેડક્વાર્ટર સ્થળે એકત્ર થઈ શ્રીમતી સાધનાબેન ઉપાધ્યાય તથા શ્રીધ્વનિતભાઈ ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં ટુડિયા ગામની આસપાસના અતિપછાત ગામોમાં વસવાટ કરતા વનબંધુઓને ચોમાસામાંની ઋતુ દરમિયાન વરસાદ પડવાથી ડુંગર પર રહેણાંક ધરાવતા છૂટાછવાયા લીપણવાળા કાચા મકાનોની છતોમાંથી વરસાદની ધારાઓથી કાચા મકાનો જર્જરિત હાલત, ગંભીર પરિસ્થિતિ થયેલ હોય, આ મકાનોની છતોને ઢાંકણ કરવા સારું ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા 250થી પણ વધારે મજબૂત તાંડપત્રીઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. વધુમાં આજ તમામ ગામોની શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થી ભાઈ બહેનોને નિઃશુલ્ક મફત 225 ડઝન જેટલા ચોપડાઓનું વિતરણનું આયોજન કરેલ. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા છૂટાછવાયા ડુંગરો ઉપર કોઈ સાધન કે વ્હીકલ ના જઈ શકે તેવા વિસ્તારોમાં 100થી પણ વધારે કિલોમીટર સુધી ચાલીને વિતરણનો કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. બીજું, ઇકબાલગઢ તથા અમીરગઢ મુકામે સંસ્થાનું સંચાલન કરતા શ્રીરમણભાઈ પટેલની સંસ્થામાં ઓમકાર સેવા મિશન દ્વારા જનજાતિ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થી ભાઈ બહેનોને નિઃશુલ્ક 120 ડઝન ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ અંબાજી મથકે શ્રી હસમુખભાઈ પટેલ પ્રિન્સિપાલશ્રીના સૂચન મુજબ અને શ્રીમતી કુવૈશાલીબેનની યાદી મુજબ આ વિસ્તારના અતિપછાત વર્ગ ધરાવતા કાચા મકાનોની છતો ઢાંકવા માટે 50 જેટલી તાંડપત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ સમારોહ કાર્યક્રમના શ્રી દિલીપભાઈ પી પટેલ, ચેરમેન શ્રી, ઓમકાર સેવા મિશન, શ્રી નટવરભાઈ આર પટેલ, માર્ગદર્શક, ઓમકાર સેવા મિશન, શ્રી જગદીશભાઈ બી પટેલ, પ્રમુખ શ્રી, ઓમકાર સેવા મિશન, શ્રી બળદેવભાઈ ગોસ્વામી, મંત્રી શ્રી, ઓમકાર સેવા ટ્રસ્ટ, શ્રી મૌલિકભાઈ પટેલ, કડી નગરપાલિકા સભ્યશ્રી, શ્રી કેતન બારોટ, શ્રી સુરેશભાઈ રાવલ, માહીસાગર, શ્રી ઘનશ્યામભાઈ પટેલ, કુંડાળ, શ્રી નિર્મલભાઈ ગુજ્જર, રામદેવ ગ્લાસ તથા ત્યાંના લોકલ કાર્યકર્તા સેવામાં હાજર રહ્યા હતા.